સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા હતા સાઈડ ઉપર સવારમાં જ નવ વાગે અને કામ ચાલુ કરી નાખ્યું છે. થોડું પાણી અંદર આવી ગયું હતું, પાણી કાઢીએ એ તમને બતાવીશ આજે. અને માટી અંદર બહાર આવી ગઈ છે એ માટી બી કાઢવી છે, લગાવી દીધા છે. માટી કાઢી લઈએ અને પછી આમાં રબર સોલિંગ થશે. હવે માટી બહુ પડી ગઈ છે એટલે બીજું કંઈ કામ થાય નહીં અંદર. સમજી લો, માટીને કાઢવાનું બધું ચાલુ છે. તો તમે બ્લોગમાં જોડાયા રહેજો. આગળ બીજું કામ કરવાનું છે તમને બધું બતાવીશ. પછી આપણે જે આગળ પ્રોસેસ થશે તમને બધી બતાવીશ. એટલે બ્લોગમાં લાસ્ટ સુધી જોડાઈ રહેજો. એમ તો મિત્રો, આપણે હવે બપોર પછી જમીને જ પાછા કામે લાગી ગયા અને માટી અંદર પડી છે. માટી પહેલાં તો બપોર પછી પહેલાં આપણે પાણી કાઢી લીધું હતું અને હવે મજૂર બે બે લાગી ગયા છે માટી કાઢવા માટે. તો કાઢવા માટે તો તમે જુઓ, ખાલી આ બાજુ બધી ઢેડી ગઈ છે, એટલે સામે વાળી બી પડી છે. આ બાજુ માટી કાઢે છે. તમે ગરમી લાગે એટલે સેફ્ટી તો કાઢીને મૂકી દીધી છે. હવે કામ ચાલુ છે, પાણી નીચેથી આયા જ કરે છે. એટલે હવે જેમ બને એમ ફટાફટ માટી કાઢી અને રબર સોલિંગનું પ્લાનિંગ કરવું છે. આજે તો પાણી ભરાઈ ગયું હતું એટલે માણસો બે જ લાવ્યા હતા. કાલે બીજા બોલાયા છે પાંચ છ માણસો, એ કાલે ફટાફટ કામ પતી જાય એના હાટું. એટલું કીચડ થઈ ગયું ને સાઈડ ઉપર, ચાલી જ નહીં. બૂટ તો જોવો તમે ખાલી છે, આખો દિવસ ગારામાં કામ કરતા હોય ને ખેતરમાં આવ્યા છે, પૂરું કીચડ થઈ ગયું છે અહીંયા. એટલા માટે વરસાદનું કામ કરવું બહુ અઘરું પડે. રસ્તો બી આખો કમ્પ્લીટ બનાવે છે ગાડી આરામથી ગાડી લાવવા માટે. એટલે હવે માટી નીકળશે એના પહેલાં તો કંઈ કામ થાય જ નહીં, માટી બહુ પડી ગઈ છે. એટલે પહેલાં માટી કાઢશું, પછી આગળ બીજું કામ પ્રોસેસ થશે આગળનું. બાકી તો ચાલે છે. એટલે બે જ માણસો, વરસાદ હતો એટલે કીધું કામ થાય ના એટલે બે માણસો લઈને આવ્યો હતો. કાલે બીજા બોલાય છે ગામડેથી, એ કાલે પછી ફટાફટ કામ ચાલુ આગળ કરી નાખશું. ચાલો તો આગળ હવે હું કામ કરીએ આપણે મળીએ થોડી વાર પછી. તો હેલો ગાઈસ, હવે કામ કરવાનું કામ ચાલુ છે આગળ અને આ એક ને હક જવા નથી દેતો. જોઈ શકો તમે, ટાઈમ થયો એટલે વરસાદ ચાલુ થઈ ગયો. જે આપણે માટી કાઢવાનું કામ તો ચાલુ જ છે. વરસાદ પાછો આવ્યો છે ને એટલે પાછી માટી એટલે નીકળે ને એના કરતાં ડબલ અંદર પડી જવાની છે. એટલે હું કરવું ને હું નહીં કરવું કે સમજ આવતી નહીં. કામ કરું કે પછી હમણાં બંધ કરી દો વરસાદ પૂરો થાય એટલે. વરસાદ કે હુજવા જ દેતો નહીં.
એમાં એવું થયું છે, હવે કરવા દે કામ તો સારું છે. હમણાં તો હજી ઓછો છે ઉપર વરસાદ એવો જોઈ લો તમે ખાલી કેટલો છે, આખા આભે થયેલો છે. એટલે આખી રાત વરસાદ બંધ થવાનો નથી, વરસાદ તો પડ્યા જ કરશે આખી રાત હવે. એટલે વરસાદ વધારે છે એટલે ખાડો પાછો આપણે જેટલી આજે પાણી કાઢ્યું ને એના કરતાં ડબલ તો ખાડા ભરાઈ જવાનું છે પાણી. હવે જોઈએ આગળ. આપણે હવે છ વાગી ગયા છે ને માટી તો હજી પૂરી નીકળી તો નહીં રહી, બાકી છે હજી. થોડોક ખૂણાની ખાલી માટી નીકાળી છે, બાકી હવે કાલે માણસ આવશે એટલે કાલે નીકાળશો. સામાન મૂકી દે ફટાફટ બધો અંદર, એટલે પછી આપણે નીકળીએ. સામાન મૂકીએ, હવે સામાન રૂમમાં અમે રૂમમાં મૂકી દઈએ, એટલે હું ચોરી બોરીનું કંઈ ટેન્શન ના હોય. ભૂંડડા ભૂંડડા બહુ છે અહીંયા, એ કેવો આવે છે આમે સીધો સીધો. તો મળીએ ચાલો આપણે આગળ ઘરે જઈને.